ન્યાલકરણ સ્કૂલ દ્વારા એન્યુઅલ ડે વાર્ષિકોત્સવ 2024, 2 દિવસીય વંદના સન્માન માત પિતાનો ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. મહેમદાવાદ તાલુકાની અગ્રેસર શૈક્ષણિક સંસ્થા એવી ન્યાલકરણ સ્કૂલ ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી માધ્યમના વાર્ષિકોત્સવનું ભવ્ય આયોજન તારીખ 9 અને 10 ફેબ્રુઆરીના રોજ ન્યાલકરણ સ્કૂલ સંકુલ ખાતે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત સંસ્થાના સ્થાપક અને સીઈઓ પરમ પૂજ્ય શ્રી સાધુ વિશ્વવલ્લભદાસજી સ્વામીના હસ્તે દીપ પ્રાગટ્ય કરી આવા પરમ પૂજ્ય સંત શિરોમણીની ઉપસ્થિતિમાં સંસ્થાના સંચાલક ધર્મેશભાઈ જોશી તથા શ્રી ઉર્વશીબેન જોશી, શિક્ષણવિદ શ્રી પ્રશાંતભાઈ પાટડિયા, ઇંગ્લિશ મીડિયમ પ્રિન્સિપાલ શ્રી સંદીપભાઈ પારેખ, ગુજરાતી મીડિયમ પ્રિન્સિપાલ શ્રી ચૈતાલીબેન પારેખ, એડમિન હેડ શ્રી વિવેકભાઈ રાવલ, પ્રી પ્રાઇમરી કોઓર્ડિનેટર શ્રી હેમલબેન રાવલ દ્વારા દીપ પ્રાગટ્ય કરી પરમ પૂજ્ય શ્રી સાધુ વિશ્વવલ્લભદાસજી સ્વામીના આશીર્વચન દ્વારા શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કુલ 600 કરતાં વધુ વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ વાર્ષિકોત્સવમાં સવિશેષ માતા પિતા વંદના કાર્યક્રમ, શ્રેષ્ઠ ડાન્સ પરફોર્મન્સ, નાટકો જેવા સ્ટેજ ઉપર વિવિધ પરફોર્મન્સો કરી વિદ્યાર્થીઓએ સુંદર મજાની વિવિધ કૃત્યો રજૂ કરી સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ કાર્યક્રમમાં સંસ્થાના સંચાલક શ્રી ધર્મેશભાઈ જોશીની ઉપસ્થિતિમાં શ્રી ઉર્વશીબેન જોશીએ પ્રાસંગિક ઉદ્બોધન કરી શાળાના એલ્યુમની વિદ્યાર્થીઓનું બહુમાન કરવામાં આવ્યું હતું. માતા પિતા માટે વિશેષ શેરીની બાળરમતો, અત્યાધુનિક પ્રોજેક્ટ અને બાળપણના ખટમીઠા ફળોના રસાસ્વાદનું પણ ખાસ આયોજન કરી બાળપણ યાદ કરાવ્યું હતું. કાર્યક્રમના અંતમાં પ્રિન્સિપાલ સાહેબ શ્રી સંદીપ સર, શ્રી ચૈતાલી મેડમ દ્વારા આભાર વિધિ કરવામાં આવેલ હતી. આ કાર્યક્રમમાં વાલીઓની મોટી સંખ્યામાં ઉત્સાહભેર હાજરીથી સંસ્થાના સમગ્ર શિક્ષકગણ અને વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ જ જહેમત થકી આ કાર્યક્રમને ખૂબ જ સફળ બનાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોમાં ભાવેશભાઈ રાવલ, ડૉક્ટર મહેશભાઈ બેંકર તેમજ તેઓના ધર્મપત્ની મિતા બેંકર, ડૉક્ટર નૈષધભાઈ ભટ્ટ, ડૉક્ટર હેમાંશુ શુક્લ, અર્બન બેંક ચેરમેન શ્રી માર્શલભાઈ, પોલીસ કર્મચારી તરીકે ફરજ બજાવતા વિરમદેવ જેવા મહેમાનોનું સ્વાગત તેમજ સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે તેઓ દ્વારા પણ પ્રાસંગિક સુંદર વક્તવ્ય આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે ચેતનભાઈ પટેલ, યસ પેથોલોજીવાળા પણ હાજર રહ્યા હતા અને તેઓ દ્વારા પણ સુંદર વક્તવ્ય તેમજ માતા પિતા વિશે ગીતની બે પંક્તિઓ પણ ગાવામાં આવી હતી. આમ ન્યાલકરણ શાળા સંકુલ ખાતે તારીખ 9 અને 10 ફેબ્રુઆરી આમ 2 દિવસીય વાર્ષિકોત્સવ કાર્યક્રમ યોજાયો, જેમાં વંદના સન્માન માતા પિતાનો, જ્યારે માતા પિતાની નાના નાના બાળકો પગ ધોઈ પૂજા અર્ચના કરી માતા પિતાની પ્રદક્ષિણા તેમજ માતા પિતા વિશે પોતે લખેલ સુંદર વાક્યો ઉચ્ચારતા આ પ્રસંગે ઘણા માતા પિતાની હરખના આંસુથી આંખ પણ ભીંજાઈ ગઈ હતી અને તેઓ દ્વારા ગર્વથી બોલાયું હતું કે શાયદ આ ન્યાલકરણ સ્કૂલે જ પહેલીવાર આવા વિશેષ કરવાની પહેલ કરી છે. આવું વિશેષ કાર્યક્રમ પણ કરવાની પહેલ કરી છે. આ 2 દિવસે એન્યુઅલ ડેમાં શાળા પરિવારની સાથે સાથે વિદ્યાર્થીઓ તેમજ વાલી મિત્રો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને આનંદભેર સતત 5થી 6 કલાક ચાલતા કાર્યક્રમમાં ખૂબ જ મોજ કરી હતી.
મીડિયમ સ્કૂલ ખાસ પરિશ્રમ, મહેનત કરી અને ખૂબ ખૂબ સારી રીતે આગળ વધારી રહેલા છે. એમાં ભૂતકાળની અંદર આ સ્કૂલની અંદર ભણીને ગયેલા ઘણા છોકરાઓ છે. એમાંથી ઘણા છોકરાઓ હાજર પણ છે. કોઈ સારી ફેકલ્ટીની અંદર એન્જિનિયરિંગમાં અથવા તો વિદ્યાનગર કોઈ સારી ફેકલ્ટીની અંદર અભ્યાસ કરી રહેલા છે. અમે તો ભગવાનને એટલી જ પ્રાર્થના કરીએ, સરસ્વતીજીને એટલી જ પ્રાર્થના કરીએ કે અહીં ભણીને છોકરાઓ આગળ ને આગળ વધે. તમે બધા પ્લેનમાં બેઠા નહીં હોય, રડાર જોયું નહીં હોય, ઘણાએ નહીં જોયું, ઘણાએ જોયા, બેઠા હશે એને જોયું હશે, પણ એ એરપોર્ટની અંદર પ્લેન ટેક આગળ જતા કોઈ સારા ડોક્ટર થશે, કોઈ સારા એન્જિનિયર થશે, અથવા તો કોઈ એમ કે રીતે અલગ અલગ ફેકલ્ટીની અંદર આગળ વધી અને પોતાના પરિવારનું નામ રોશન કરશે, એના સારા સમાજનું, સારા ગામનું અને સાથે સાથે સમગ્ર હિન્દુસ્તાનનું નામ રોશન કરે એવી આપણે ભગવાનની આગળ અપેક્ષા રાખીએ કે અહીં 12 ધોરણ સુધી ભણીને ગયેલો વિદ્યાર્થી પછી ગુજરાતી મીડિયમમાં ભણતો હોય પણ આગળ વધી અને પોતાનું સારું નામ એટલું કારકિર્દી વાળું રોશન કરે કે જેથી કરીને ભવિષ્યમાં એ સુખી થાય. અમે પણ ભગવાનની એટલી જ પ્રાર્થના કરીએ કે આપણી આ સ્કૂલની અંદર ભણનારા તમામ વિદ્યાર્થીઓ આગળ જતા ખૂબ સારા ધંધાકીય રીતે, જોબની રીતે આગળ વધે અને સુખી થાય. વળી દીધું પછી પ્રિન્સિપાલ જાણે, સંચાલકો જાણે, શિક્ષકો જાણે, એમાંથી કાંઈ વિશેષ ફળ ન મળે, પણ શિક્ષકોની સાથે સાથે તમારે પણ ઘરે મહેનત કરવી, કરાવવી પડશે, તો જ છોકરા. અને અત્યારના ભૌતિક યુગની એનો બાપો એમ કે થોડી વાર હુવા દે ને, પણ એની માં જો સાવધાન હોય ને તો વહેલો ઉઠાડીને એને સ્કૂલે મોકલવાનો પ્રયત્ન કરે.
પણ એ બધાની અંદર મા બાપનો સહકાર ખાસ જોઈએ. એ તમે બધાએ સહકાર આપશો એટલું આપણી સ્કૂલનો વિશેષ ને વિશેષ પ્રગતિ થશે. અંતમાં એટલું જ કહેવાનું કે આપણી આ સ્કૂલની અંદર જે કાંઈ પ્રવૃત્તિ થઈ રહેલી છે એ ભૂતકાળને અત્યારે યાદ કરાવતી પ્રવૃત્તિ આજના પ્રોગ્રામમાં તમને જોવા મળશે. આગળ કીધું એમ કે મા બાપને પગે લાગવાનું ઘણા છોકરાને ખબર જ નથી પડતી હોતી. બેસી અને આ પ્રોગ્રામને જોઈશો એટલે ખબર પડશે. નહીતર કેવું હોય કે મારા છોકરાને મારા છોકરીનો પ્રોગ્રામ પતી ગયો એટલે હાલો બાય બાય, એવું નહીં. આપણા છોકરાનો પ્રોગ્રામ જોવામાં જેટલો આપણને રસ હોય, જેટલી ઇંતજારી હોય, એટલી જ બીજા છોકરા કે છોકરીનો પ્રોગ્રામ જોવામાં ઇંતજારી અને રસ રાખીશું તો વિશેષ આનંદ આવશે. અને પ્રોગ્રામ એક પતે, એક કાર્યક્રમ પતે એટલે તમારે બધાએ તમારા દીકરાઓ કે દીકરીઓને તાળીઓથી વધાવવા.